ચંડીગઢ કોન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી દ્વારા યુનિયન બજેટ બે હજાર પચીસ છવ્વીસ પર અવલોકન સત્રનું આયોજન કરાયું. કોન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી ચંદીગઢ ચેપ્ટરે યુનિયન બજેટ બે હજાર પચીસ છવ્વીસ પર એક વ્યાપક અવલોકન સત્રનું આયોજન કર્યું, જેમાં ચંડીગઢ અને આસપાસના વિસ્તારોના સ્થાનિક ઉદ્યોગપતિઓ અને વ્યવસાયિક આગેવાનોનો સક્રિય સહભાગ હતો. આ સત્રનો ઉદ્દેશ્ય યુનિયન બજેટના પ્રસ્તુત કરેલા નિયમો અને પ્રાવધાનોનું વિશ્લેષણ કરવાનો અને તે ઉદ્યોગો પર કયા પ્રભાવ પાડી શકે છે તે સમજીને લોકલ ઉદ્યોગોને માહિતી આપવાનો હતો. આ કાર્યક્રમમાં એન્ટરપ્રેન્યોર, ઉદ્યોગપતિઓ અને વિશેષજ્ઞો સહિત અનેક હિસ્સેદારોએ ભાગ લીધો, જેમણે બજેટના વિવિધ વિશ્લેષણ પર અમૂલ્ય વિચારો પૂરા પાડ્યા. ચર્ચામાં મુખ્ય જાહેરાતો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું, જેમ કે કર સુધારાઓ, ઉદ્યોગોને પ્રોત્સાહનો અને મેન્યુફેક્ચરિંગ અને નિકાસોને વધારવાના સરકારના કાર્યક્રમો. સ્થાનિક બિઝનેસોએ ખાસ કરીને નોકરીઓનું સર્જન, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ અને બિઝનેસ કરવાના સરળતા પર પણ પોતાના આશાઓ અને ચિંતાઓ વ્યક્ત કરી. સીઆઈઆઈ એ સંપૂર્ણ માહિતીઓ માટે ચર્ચાઓને વ્યાપક પ્લેટફોર્મ આપવાની દિશામાં ઘણી બાબતોને ભાર આપ્યો, જેમ કે ટેકનોલોજી, મેન્યુફેક્ચરિંગ અને સેવાઓ ઉદ્યોગોની વિવિધ રીતે લાભદાયક પ્રક્રિયાઓ, લીલા ઉર્જા અને ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપવા માટેના નિયમોને ખાસ નોંધવામાં આવ્યું, જેને હાજર લોકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. વિશેષજ્ઞોએ બિઝનેસ અને ઉદ્યોગોને વિદેશી રોકાણ માટે અનુકૂળ વાતાવરણ તૈયાર કરવાના મહત્વ પર ભાર મૂક્યો. સત્ર એ પણ એક તક બની હતી, જેમાં સ્થાનિક ઉદ્યોગકારોએ પોતાના સામાજિક અને ઔદ્યોગિક પડકારો પર વિચાર કર્યા, જેમ કે ઉચ્ચ લોજિસ્ટિક ખર્ચ, નિયમન અને કૌશલ્ય વિકાસ કાર્યક્રમોની આવશ્યકતા. ઘણા ઉદ્યોગપતિઓએ સરકારે નાણાકીય પ્રોત્સાહનો અને ક્રેડિટની સરળ એક્સેસ માટે વધુ સહાય આપવાની ઈચ્છા વ્યક્ત કરી. સત્ર પછી સીઆઈઆઈ ચંડીગઢ ચેપ્ટરના નેતાઓએ બજેટના સકારાત્મક અસરના સંકેત આપતા જણાવ્યું કે આ બજેટ ક્ષેત્રની અર્થવ્યવસ્થાને મજબૂત બનાવે છે. તેઓએ આ વક્તવ્ય આપ્યું કે સરકાર અને ઉદ્યોગો વચ્ચે ચિંતન, વિચારણા અને સતત સંવાદ જાળવવાનો મહત્વ છે. ચંડીગઢ, જેમણે ઉદ્યોગો માટે એક નવો હબ બનાવવાનું ચાલુ રાખ્યું છે, આ સત્ર એ સ્થાનિક બિઝનેસ અને સરકાર વચ્ચે સહયોગી વાતાવરણ વિકસાવવાનો મહત્વપૂર્ણ કટિબદ્ધ પ્રયાસ સાબિત થયું.